આંધ્રપ્રદેશ કોંગ્રેસ પ્રમુખ વાય.એસ. શર્મિલાની બેઠકમાં સ્થાનિક નેતાઓ વચ્ચે ઉગ્ર ઝઘડો. આંધ્રપ્રદેશ કોંગ્રેસ પ્રમુખ વાય.એસ. શર્મિલાની બેઠક દરમિયાન અચાનક અફરાતફરી સર્જાઈ હતી, કારણ કે સ્થાનિક નેતાઓ વચ્ચે ઉગ્ર મૌખિક ઝઘડો થયો. બેઠક દરમિયાન કેટલાક જૂથો વચ્ચે જૂની રંજિશો અને પક્ષની આંતરિક રાજકીય અસંતોષ ખુલ્લી રીતે બહાર આવી, જેના કારણે વાતાવરણ તંગ બની ગયું. શર્મિલા સમર્થકો અને વિરોધી જૂથો વચ્ચે ઉગ્ર વાક્ય યુદ્ધ થયું, જેને કારણે કાર્યક્રમ થોડા સમય માટે અટકાવી દેવું પડ્યું. આ અફરાતફરીના દ્રશ્યોમાં શર્મિલાએ નેતાઓને શાંતિ જાળવવાની અપીલ કરી અને પાર્ટીની એકતા જાળવવા પર ભાર મૂક્યો. તેમણે સ્પષ્ટ કહ્યું કે આંતરિક વિખવાદો જાહેરમાં લાવવાથી પક્ષની છબી ખરાબ થાય છે અને કાર્યકરોમાં નિરાશા ફેલાય છે. શર્મિલાએ બંને પક્ષોને વાતચીત દ્વારા મતભેદો દૂર કરવાની સલાહ આપી. પક્ષના વરિષ્ઠ નેતાઓએ પણ હસ્તક્ષેપ કરીને સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો અને સભામાં હાજર કાર્યકરોને શાંતિ જાળવવા માટે સમજાવ્યા. કેટલાક સ્થાનિક નેતાઓએ મીડિયા સામે જણાવ્યું કે પક્ષની આંતરિક સમસ્યાઓને જાહેરમાં ઉકેલવી યોગ્ય નથી અને પાર્ટી હિત માટે સૌ એકતા જાળવવી જોઈએ. આ ઘટનાએ આંધ્રપ્રદેશ કોંગ્રેસમાં આંતરિક ગૃહકલહ અને નેતૃત્વ સામેના અસંતોષને ફરી એકવાર પ્રકાશમાં લાવ્યો છે. રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે આવા વિવાદો પાર્ટીની ચૂંટણી તૈયારી અને જનસમર્થનમાં અસર કરી શકે છે, જેથી નેતૃત્વએ તાત્કાલિક પગલાં લેવા જરૂરી બન્યું છે.